નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો એસ વિભાગ વિશે આપણે માહિતી ચાલુ કરી દીધી હતી. આજે આપણે સમૂહ 1ના જે રાસાયણિક ગુણધર્મો છે એના વિશે માહિતી લેવાની છે. તો ચાલુ કરીએ છીએ સમૂહ 1ના તત્વોના રાસાયણિક ગુણધર્મો. એમાં પહેલું જોવાનું છે આપણે ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડનું નિર્માણ. તો ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ કઈ રીતે બનાવવામાં આવે છે એના વિશે માહિતી લેવી છે. સમૂહ 1ના તત્વો છે તો એ ઓક્સિજન સાથે પ્રબળતાથી જોડાઈને ઓક્સાઇડ બનાવતા હોય છે. એટલે પહેલો પોઈન્ટ આપણે અહીં કહીશું, આલ્કલી તત્વો ઓક્સિજન સાથે પ્રબળતાથી જોડાઈને ઓક્સાઇડ બનાવે છે. તો અહીંયા જે છે ઓક્સાઇડ જે બને છે એ જનરલી ત્રણ પ્રકારના ઓક્સાઇડ હોય છે. એકની અંદર ઓક્સિજનનું જો મર્યાદિત પ્રમાણ લેવામાં આવે તો તમને જે ઓક્સાઇડ મળે એને આપણે મોનોક્સાઇડ તરીકે ઓળખીશું. રિએક્શન જોઈએ છે પહેલા તો, જેમ કે 4 લિથિયમ સાથે O2 લેવાનું છે, તો અહીં મર્યાદિત પ્રમાણ લેવાનું છે, એટલે ઓક્સિજન છે મર્યાદિત પ્રમાણમાં લેવામાં આવે અને જો એને ગરમ કરવામાં આવે તો આપને જે ઓક્સાઇડ મળે છે, O2 ને મર્યાદિત પ્રમાણમાં લઈ અને જો એને ગરમ કરવામાં આવે તો આપને જે ઓક્સાઇડ મળે છે એ આ રીતનો મળશે 2Li2O, તો જેને આપણે મોનોક્સાઇડ તરીકે ઓળખીએ છીએ. એ મોનોક્સાઇડની અંદર આપણે ઓક્સિજન છે એની ઓક્સિડેશન અવસ્થા જોઈએ તો ઓક્સિજન છે એ જનરલી -2 હોય છે. જ્યારે આગળ વાત કરીએ જેમ કે 2Na plus O2, અહીંયા આપણે પૂરતું પ્રમાણ લઈએ છીએ ઓક્સિજનનું અને એને આપણે ગરમ કરીએ છીએ તો આપને જે સંયોજન મળે છે કંઈક આ રીતનું મળે છે Na2O2, જેને આપણે પેરોક્સાઇડ તરીકે ઓળખીએ છીએ. પેરોક્સાઇડ આપને ખ્યાલ છે જ. તો ઓક્સિજન જે છે એની અંદર એક ઓક્સિજન ઉપર -1 વીજભાર હશે અથવા તો -1 ઓક્સિડેશન આંક હશે, અને જો એની પ્રક્રિયા આપણે ઓક્સિજનની કે સાથે પોટેશિયમ સાથે O2 અને વધુ પ્રમાણમાં કરીએ અને ગરમ કરવામાં આવે તો આપને સામે KO2 આ રીતનું સંયોજન મળતું હોય, જેને આપણે સુપર ઓક્સાઇડ તરીકે ઓળખીએ છીએ, જેમાં ઓક્સિજન છે એના ઉપર વીજભાર અથવા તો ઓક્સિડેશન આંક -1/2 હોય છે. આગળ વાત કરીએ તો જે KO2 છે નો ઉપયોગ સબમરીન તથા સ્પેસ કેપ્સ્યુલમાં ઓક્સિજનના સ્ત્રોત તરીકે થાય છે. તો સ્પેસ કેપ્સ્યુલ અને સબમરીન, આની અંદર ઓક્સિજનના એક સ્ત્રોત તરીકે આ KO2 છે એનો આપણે ઉપયોગ કરવામાં આવતો હોય છે. ત્યાર પછી આલ્કલી તત્વો છે એના ઓક્સાઇડ વિશે વાત કરીએ છીએ. હવે આપણે આલ્કલી તત્વોના ઓક્સાઇડના જલીય દ્રાવણો બેઝિક હોય છે. તો આલ્કલી તત્વો છે એના ઓક્સાઇડ જે હોય છે એ જનરલી એના જે જલીય દ્રાવણો હોય છે એ બેઝિક હોય છે અને એ હાઇડ્રોક્સાઇડ જે છે અથવા તો ઓક્સાઇડ છે કઈ રીતે બનાવવામાં આવતા એના વિશે વાત કરીએ તો જેમ Li2O એની પ્રક્રિયા પાણી સાથે કરવામાં આવે તો આપને 2LiOH આ રીતે મળતું હોય છે. જેમ કે Na2O2 પેરોક્સાઇડની રિએક્શન પાણીના બે અણુ સાથે કરવામાં આવે તો આપને 2NaOH plus H2O2 આ રીતે હાઇડ્રોજન પેરોક્સાઇડ પણ મળતું હોય છે. જેમ કે સુપર ઓક્સાઇડ સાથે પાણીની પ્રક્રિયા કરવામાં આવે તો પણ આપને સામે 2KOH પોટેશિયમના hydroxide plus H2O2 plus O2 આ રીતે આપને રિએક્શનો મળતી હોય છે. અહીંયા આપણે Na2O2, KO2 અને H2O2 જે સોરી Li2O, Na2O2 અને KO2 આનો ઉપયોગ આપણે H2O2 ઉત્પન્ન કરવા માટે કરતા હોઈએ છીએ. અહીંયા આપણે Na2O2 અને KO2 નો ઉપયોગ H2O2 ઉત્પન્ન કરવા માટે કરી શકીએ છીએ અને એ H2O2 ઉત્પન્ન કરે છે એટલા માટે તે પ્રબળ ઓક્સિડેશન કર્તા તરીકે વર્તી શકે છે. આ તત્વોના જે ઓક્સાઇડ છે એના જે જલીય દ્રાવણો છે એ બેઝિક હોય છે આવું આપણે કીધું છે અને એના કારણે એની જે બેઝિકતા છે, જેમ કે LiOH છે એના કરતા NaOH જે છે એની બેઝિકતા છે એ વધારે હોય છે, એના કરતા KOH ની બેઝિકતા વધારે હોય છે, એના કરતા RBOH અને લાસ્ટમાં સીઝિયમ OH આની બેઝિકતા છે વધારે હોય છે. એટલે આ બાજુ જેમ જેમ આપણે જતા જઈએ એમ બેઝિકતામાં વધારો થતો જાય એટલે બેઝિકતા વધે. બીજું, જલીય દ્રાવણો છે એની અંદર એની દ્રાવ્યતા પણ વધતી હોય છે એટલે દ્રાવ્યતા પણ વધે. ત્યાર પછી બીજો જે રાસાયણિક પ્રક્રિયા છે અથવા તો પ્રતિક્રિયાત્મકતા છે એ જોઈએ છીએ, હાઇડ્રાઇડ. તો હાઇડ્રાઇડ વિશે વાત કરવી છે અહીંયા. તો કે આ સમૂહના તત્વો હાઇડ્રોજન સાથે સંયોજાઈને MH સૂત્ર ધરાવતા સફેદ સ્ફટિકમય ઘન પદાર્થ બનાવે છે. તો આ જે હાઇડ્રાઇડના સંયોજનો છે એનું સામાન્ય સૂત્ર આપણે કીધું છે MH પ્રકારનું, કારણ કે M ઉપર જનરલી +1 વીજભાર હોય, H ઉપર હાઇડ્રાઇડ છે એટલે -1 વીજભાર હશે. ઉદાહરણ તરીકે જોઈએ તો જેમ કે કોઈ બે ધાતુ છે, એની રિએક્શન આપણે H2 સાથે કરી દેવામાં આવે તો એક M ઉપર +1, એક હાઇડ્રોજન ઉપર -1, આવા બે M બે હાઇડ્રોજન, તો આ રીતના આપણે હાઇડ્રાઇડના ઘન પદાર્થો છે મળતા હોય છે. લિથિયમ હાઇડ્રાઇડ ત્યાર પછી આપણે જો સોડિયમ સાથે બનાવીએ તો NaH બને, K સાથે બનાવીએ તો KH બને, Rb સાથે બનાવીએ તો RbH બને, સીઝિયમ સાથે બનાવીએ તો સીઝિયમ હાઇડ્રાઇડ બને. તો જેમ જેમ લિથિયમથી સીઝિયમ તરફ જઈએ આપણે એમ હાઇડ્રાઇડ બનવાનું જે વલણ છે એ ઘટે, બીજું બેઝિકતા ઘટે. ત્યાર પછી આગળ વાત કરીએ તો પ્રતિક્રિયાત્મક વધે છે, સ્થિરતા ઘટે છે. એટલે જેનામાં સ્થિરતા ઓછી હોય એની પ્રતિક્રિયાત્મકતા વધારે હોય અને બેઝિકતા ઓછી હશે, હાઇડ્રેટ બનવાનું વલણ પણ ઓછું હશે જેમ જેમ લિથિયમથી સીઝિયમ તરફ આપણે જશું એ રીતે. ત્યાર પછી ત્રીજું જોઈએ છે આપણે કાર્બોનેટ અને બાયકાર્બોનેટ. તો કાર્બોનેટ અને બાયકાર્બોનેટ માટે વાત કરીએ છીએ, સામાન્ય સૂત્ર જોઈ લઈએ. કાર્બોનેટ જે છે એનું સમૂહ 1ના તત્વો સાથેનું સામાન્ય જે સૂત્ર છે એ છે M2CO3. બાયકાર્બોનેટનું સામાન્ય સૂત્ર MHCO3. તો આ એના સામાન્ય સૂત્ર થઈ ગયા. તો એના સંયોજનો જોઈએ તો જેમ કે લિથિયમ સાથેનું કાર્બોનેટનું જોઈએ તો Li2CO3 બને. ત્યાર પછી આગળ વાત કરીએ સોડિયમ માટે તો Na2CO3 બને. એવી રીતે પોટેશિયમ માટે K2CO3. આગળ વાત કરીએ તો રૂબિડિયમ માટે Rb2CO3 અને સીઝિયમ માટે સીઝિયમ CO3. આવી જ રીતે બાયકાર્બોનેટની વાત કરીએ તો LiHCO3, NaHCO3, KHCO3, RbHCO3 અને સીઝિયમ HCO3. તો જેમ જેમ આપણે લિથિયમથી સીઝિયમ તરફ જતા જઈએ, લિથિયમથી સીઝિયમ તરફ જેમ જેમ જતા જઈએ એમ એના જે ગુણધર્મો છે એમાં સ્થિરતા વધે પહેલા તો, બીજું તો કે પાણીમાં દ્રાવ્યતા વધે, પાણીમાં દ્રાવ્યતા વધે. તો આ બે ગુણધર્મો છે એક જોવાના છે આપણે, એક તો સ્થિરતા વધે અને પાણીમાં દ્રાવ્યતા વધતી હોય છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો કાર્બોનેટ અને બાયકાર્બોનેટ, એમાં જે કાર્બોનેટ છે એના કરતા બાયકાર્બોનેટને આપણે સરળતાથી વિઘટન કરી શકીએ છીએ. એટલે અહીં કીધું છે કે જ્યારે બાયકાર્બોનેટ છે એને સિમ્પલ આપણે ગરમ કરીએ, તો બાયકાર્બોનેટને જ્યારે ગરમ કરવામાં આવે છે ત્યારે તેનું વિઘટન થશે અને વિઘટન થઈ આપને કાર્બોનેટ પ્લસ પાણી પ્લસ CO2 carbon dioxide છે વાયુ મુક્ત થતા હોય છે. જ્યારે લિથિયમ કાર્બોનેટ જેમ કે Li2CO3 છે, તો એની સ્થિરતા ઓછી છે. આપણે કીધું કે હમણાં સ્થિરતા જેમ જેમ આગળ જાય એમ વધારે છે, તો આની સ્થિરતા ઓછી છે, બીજા કાર્બોનેટ કરતા સ્થિરતા ઓછી છે. એટલે સિમ્પલ આને થોડુંક પણ આપણે ગરમ કરશું તો પણ આપને એના ઓક્સાઇડ એટલે Li2O plus CO2 એમાં રૂપાંતર થઈ જશે. ત્યાર પછી ચોથો રાસાયણિક પ્રક્રિયા પ્રતિક્રિયાત્મકતા જોઈએ છીએ હેલાઇડ માટેની. તો હેલાઇડ માટેનો જે સામાન્ય સૂત્ર જે બનશે એ એમ એક્સ પ્રકારનું બનશે, કે જેમાં એમ ઉપર પ્લસ વીજભાર હશે અને એક્સ ઉપર માઇનસ વીજભાર હશે. અને બીજી વસ્તુ કે આની અંદર જે આ હેલાઇડ છે એ હેલાઇડ છે એ આપણે આલ્કલી તત્વો સાથે જોડાઈ અને બનતા હોય છે. તો એની અંદર વાત કરીએ તો આલ્કલી તત્વો હેલોજન સાથે જોડાઈને આયનીય હેલાઇડ એટલે કે એમ પ્લસ એક્સ માઇનસ બનાવે છે. પરંતુ લિથિયમ હેલાઇડ સહસંયોજક છે. તો લિથિયમનું જે હેલાઇડ હોય છે એનામાં સહસંયોજકતાનો ગુણધર્મ વધારે હોય છે અને આયનીય હેલાઇડનો ગુણધર્મ જે છે એ ઓછું હોય છે. એનું કારણ શું છે? તો કે એની અંદર ધ્રુવીભવન થતું હોય છે અને ધ્રુવીભવન થવા માટે લિથિયમનું જે કદ છે એ જવાબદાર હોય છે. લિથિયમ પ્લસ નું કદ નાનું છે, બધાને ખ્યાલ છે જ. અને એના કારણે શું થાય? તો કે હેલાઇડ છે એટલે એક્સ માઇનસ હેલાઇડના ઇલેક્ટ્રોન વાદળ જે હોય, ઇલેક્ટ્રોન વાદળને વિકૃત કરે છે. આ ઘટનાને ધ્રુવીભવન કહે છે. એટલે અહીં એવું કહી શકીએ આપણે, ઋણ આયનનું કદ જેમ વધારે એમ સહસંયોજક લક્ષણ વધારે. ઋણ આયનનું કદ જેટલું વધે એટલું સહસંયોજકતાનું લક્ષણ વધે, અથવા તો ધન આયનનું કદ જેટલું વધારે એટલું સહસંયોજકનું લક્ષણ ઓછું. અહીંયા લિથિયમ છે એનું કદ નાનું છે, જે ધન આયનનું કદ નાનું હોય તો સહસંયોજકનું લક્ષણ વધારે થાય. એટલે અહીંયા એવો ક્રમ આપી શકીએ આપણે.
કે લિથિયમ ફ્લોરાઇડ એના કરતા લિથિયમ ક્લોરાઇડ, એના કરતા લિથિયમ બ્રોમાઇડ અને એના કરતા લિથિયમ આયોડાઇડ. જેમ જેમ આગળ વધીએ એમ શું થાય? તો કે સહસંયોજક લક્ષણ વધે. તમામ હેલાઇડ પાણીમાં દ્રાવ્ય છે સિવાય કે Li. તો LiF જે છે એ પાણીમાં દ્રાવ્ય હોતો નથી. બાકીના બધા જે છે એ પાણીમાં કેવા હોય છે? દ્રાવ્ય હોય છે. LiF પાણીમાં અલ્પદ્રાવ્ય છે. કારણ શું છે? લખીએ છીએ, કારણ કે Li plus અને F minus વચ્ચે આકર્ષણ વધારે હોય. આકર્ષણ વધુ હોવાથી લેટાઇસ ઉર્જા, જેને આપણે લેટિસ એન્થાલ્પી પણ કહીએ છીએ, એ વધુ હોય છે અને એના કારણે શું થાય? તો કે લેટિસ ઉર્જા વધારે હોય, આથી એ પાણીમાં અલ્પદ્રાવ્ય હોય છે. હેલાઇડના જે સંયોજનો છે, હેલાઇડ સંયોજનો ના જે ગલન બિંદુ છે એનો ક્રમ. તો હેલાઇડના જે સંયોજનો છે એના ગલન બિંદુનો ક્રમ આપણે કીધું કે આકર્ષણ લિથિયમ અને ફ્લોરિન છે એના વચ્ચેનું વધારે, એટલે જે ધાતુ છે અને એની સાથે જોડાયેલો ફ્લોરિન છે એમની વચ્ચેનું આકર્ષણ વધારે, એનું ગલન બિંદુ પણ વધારે હોય. પછી Cl વાળું લેવાનું, પછી Br અને પછી I. ત્યાર પછી વાત કરીએ તો K છે, Rb છે અને સીઝિયમ Cs ના હેલાઇડ એ વધારાના હેલોજન સાથે જોડાઈને પોલીહેલાઇડ સંયોજનો બનાવે છે, બનાવી શકે છે. પોલીહેલાઇડ એટલે બે થી વધારે હેલોજન જેની સાથે જોડાતા હોય એને આપણે પોલીહેલાઇડ તરીકે ઓળખી શકીએ. દાખલા તરીકે વાત કરીએ તો KI છે એના હેલાઇડ એ વધારાના હેલોજન એટલે જેમ કે I2 એની સાથે જોડાય વધારે I2 સાથે અને આપને KI3 આ પ્રકારના સંયોજનો આપતા હોય છે, જેમાં K plus હોય છે અને I3 જે છે એના ઉપર માઇનસ જોવા મળતું હોય છે. બરાબર છે. આના ઉપરથી એક JEE mains 2014 છે એની અંદર ક્વેશ્ચન પણ આ પૂછાઈ ગયેલો છે કે KI3 છે એ સંયોજન શક્ય છે કે નહીં. તો જેની અંદર KI3 ની અંદર વાત કરી હતી એમાં I3 minus છે એનું બંધારણ જેની વાત કરીએ તો એક આયોડિન, પાછો બીજો આયોડિન અને એક ત્રીજો આયોડિન. તો આયોડિનની આજુબાજુમાં ટોટલ 7 ઇલેક્ટ્રોન હોય છે. તો 7 ઇલેક્ટ્રોન આ બાજુ એક, એ રીતે આ બાજુ, એમની વચ્ચે બંધ બને છે.
ટોટલ 7 ઇલેક્ટ્રોન, આનો ઇલેક્ટ્રોન આની સાથે આ રીતે ટોટલ આ આયોડિન છે એના 7 ઇલેક્ટ્રોન થઈ ગયા છે. વચ્ચેના જે છે એની અંદર 1, 2, 3, 4, 5, 6 અને 7 ઇલેક્ટ્રોન, એટલે સાતમો એક ઇલેક્ટ્રોન અહીંયા આપીએ છીએ. હવે એની ઉપર માઇનસ વીજભાર છે, માઇનસ છે એટલે એક ઇલેક્ટ્રોન એ મેળવે છે, એટલે ફરી પાછો એક ઇલેક્ટ્રોન આ જગ્યાએ. તો આ છે આપણું આયોડિન માઇનસનું સ્ટ્રક્ચર છે. આ I3 માઇનસનું, જેની અંદર વાત કરીએ તો કુલ ઇલેક્ટ્રોનની સંખ્યાની વાત કરી દઈએ તો કુલ ઇલેક્ટ્રોન એક આયોડિનમાં આ બાહ્યતમ કક્ષાના 7 ઇલેક્ટ્રોન, આવા 3 આયોડિન એટલે 7 તેરી 21 વત્તા એક ઇલેક્ટ્રોન મેળવે છે એટલે કુલ છે 22 ઇલેક્ટ્રોન થયા. એમાંથી બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કેટલા થશે? બંધકારક એટલે જે બંધમાં ભાગ લે છે એવા ઇલેક્ટ્રોન યુગ્મ કેટલા થશે? તો બંધમાં બે બંધ છે એટલે ટોટલ બે યુગ્મ, બે ઇલેક્ટ્રોન યુગ્મ અથવા 4 ઇલેક્ટ્રોન છે એ બંધની અંદર ભાગ લે છે. અને અબંધકારકની વાત કરું ઇલેક્ટ્રોન યુગ્મ, તો અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની વાત કરીએ તો પેલા આયોડિનની અંદર આજુબાજુમાં 1, 2, 3, બીજામાં 4, 5, 6, ત્રીજામાં 7, 8, 9, 9 ઇલેક્ટ્રોન યુગ્મ અથવા તો 18 ઇલેક્ટ્રોન. એટલે અહીં ગણતરી કરીએ એટલે ખ્યાલ આવી જાય, 18 વત્તા 4 એટલે કેટલા થશે? 22 ઇલેક્ટ્રોન થઈ જશે, જે આપણે વાત કરેલી હતી ઉપર પ્રમાણે એ. આ રીતે 2014ની અંદર JEE main 2014માં આ ક્વેશ્ચન છે આવી ગયેલો છે. ત્યાર પછી પાંચમું લઈએ છીએ, નાઇટ્રેટ વિશે વાત કરીએ છીએ. તો એનું જે સામાન્ય સૂત્ર છે, સમૂહ 1ના તત્વો સાથેનું સામાન્ય સૂત્ર નાઇટ્રેટ માટે MnO3 થશે. બીજું નાઇટ્રેટ વિશે માહિતી લઈએ તો નાઇટ્રેટ પાણીમાં દ્રાવ્ય છે, એટલે આના જે નાઇટ્રેટ બનશે પાણીમાં દ્રાવ્ય થશે. બીજી વાત કરીએ તો ગરમી આપતા વિઘટિત થાય છે, જો એને ગરમ કરવામાં આવે તેનું વિઘટન થઈ જશે. ત્યાર પછી આગળ વાત કરીએ એમાં LiNO3 ને ગરમ કરતા તેમાં શું થશે એના વિશે વાત કરીએ છીએ કે LiNO3 છે એને ગરમ કરવામાં આવે તે Li2O અને NO2 તેમજ O2 આપે છે. જ્યારે આ સમૂહના અન્ય તત્વોના નાઇટ્રેટને ગરમ કરતા તે નાઇટ્રાઇટ અને O2 આપે છે. પ્રક્રિયા જોશો એટલે ખ્યાલ આવી જશે તમને કે શું કહેવા માંગીએ છીએ. જેમ કે NO3 જે છે એના ચાર અણુ લેવામાં આવે અને એને સિમ્પલ ગરમ કરવામાં આવે તો તમને જેમ કીધું એમ એના Li2O એટલે લિથિયમના ઓક્સાઇડ પ્લસ NO2 મળે છે અને સાથે સાથે O2 પણ મળે છે. પણ લિથિયમ સિવાયના અન્ય જે તત્વો સમૂહ એકના છે એના નાઇટ્રેટને આપણે લેવામાં આવે, જેમ કે કોઈ પણ સામાન્ય રીતે MnO3 nitrate લીધા લિથિયમ સિવાયના અને એને ગરમ કરવામાં આવે તો આપને એના જે તત્વો છે એના નાઇટ્રેટ મળે છે, MnO2 nitrate મળે છે, પ્લસ સાથે સાથે O2 મળતો હોય છે. અહીંયા M is equal to lithium સિવાયના તત્વો, લિથિયમ સિવાયના સમૂહ એકના તત્વો લઈ શકાય છે, સમૂહ એકના તત્વો લઈ શકીએ છીએ આપણે. તો આ નાઇટ્રેટ વિશેની વાત થઈ. બીજા હજી આવા રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા માટેના જે ગુણધર્મો છે, એમોનિયા સાથેની દ્રાવ્યતા છે, સલ્ફેટના સંયોજનો સાથે, અધાતુ તત્વો સાથેની જે પ્રક્રિયા છે, પાણીમાં પ્રતિક્રિયાત્મકતા, ઓક્સો એસિડના ક્ષારો કેવા રીતના બનતા હોય છે આની અંદર, એના વિશેની વાત આપણે હવે નેક્સ્ટ લેક્ચરની અંદર કરશું. આજે આટલા સુધી રાખીએ છીએ. નમસ્કાર મિત્રો.